માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ટીંગુના ગાડી ચલાવતા શીખવાડીએ. એટલે ચલાવતા શીખવાડીએ તો નહીં, કારણ કે એની ઉંમર નાની હે, પણ એ રહ્યો કે થોડી વાર સ્ટેરિંગ પકડવા આલો, એટલે આપણે આનંદ મારા જોડે બેહારી અને એને સ્ટેરિંગ પકડવા આલશું. મેદાન છે એટલે વાંધો ના આવે. શું કેવું ટીંગુ?
અને ના, મને બાઈક તો આવડે કમ્પ્લીટ. મેં મારા મોમાનું
અને એક ખાસ કરીને કે રોડ ઉપર નાના બાળકોને કોઈ દાડો ગાડી આલવી નહીં. આ તો ખાલી આપણે મેદાન હતું એટલે જોઈ લો, આખું મોટું મેદાન હે ને એટલે.
અને તો જાય તો આપણને ખબર પડી જાય.
હા, શું કેવું?
હા, અને ના, મને બાઈક પાક્કું આવડે, પણ મારા પગ નહીં પોકી દે.
ટીંગુને બાઈક પાક્કું આવડે પણ પગ પગતા નહીં.
તો હું બાઈક ને
અને ટીંગુની હજી ઉંમર નાની પડે હા, એટલે આપણે વૈકણ મેદાનમાં 3-4 વાટા મારી અને અમે બજાર જવાના છીએ.
બજારમાં શું શું થાય એ પણ બતાવશું.
હા, બજારમાં આપણે ઉત્તરાયણ નજીક આવી રહી છે એટલે ઉત્તરાયણનો માહોલ બજારમાં કેવો છે એ આપણે તમને બતાવીશું.
અને કોક નાસ્તો
બજારમાં પતંગની દુકાનો કેટલી આવી છે એ પણ તમને બતાવીશું. તો અમારા બ્લોગમાં જોડાયા રહેજો.
જોડાય.
શું કેવું ટીંગુ?
હા, હેડો.
અને આપણે એક બે રીલ બનાવીશું, શોર્ટ વિડીયો, અને પછી જઈશું બજાર. તો ટીંગુ ચલાવે છે ગાડી, જોઈ લો. જો
કેમ થાતું નહીં વધારે?
જો,
કમ્પ્લીટ.
હા, જો ટીંગુ, હા,
બધા.
ટીંગુને ગાડી ચલાવવાની મજા આવે. હા, જોઈ લો, ધીમી ધીમી ગાડી છે એટલે વાંધો ના આવે. તો આપણે ટીંગુના 2 રાઉન્ડ મરાયા કમ્પ્લીટ. ટીંગુ મજા આવી?
હા હા,
હા, ટીંગુ કે મજા આવે છે ખાલી સ્ટેરિંગ ફેરવવાની. તો આપણે હવે જઈએ છીએ બજાર. બજાર જઈ તમને બતાવીએ પતંગની દુકાનો.
આમ ફૂલ મોજ કરીએ.
હા,
તો હાલ આપણે રશિયન નગરથી બહાર નીકળી જાય, રશિયન મેદાન.
મેદાનમાંથી આપણે હવે જઈએ છીએ બજાર. કશું દેખાતું નહીં પાછળ.
ઉપર સનરૂફ ખુલ્લું.
તો મિત્રો, હવે આપણે રશિયન મેદાન નગરથી હે ને બહાર નીકળી ગયા છીએ.
એલપી ભવન આયા,
હા,
એલપી ભવન.
એલપી ભવન
તો હવે જઈએ છીએ આપણે બજાર.
બજાર.
બજાર જઈને આપણે તમને બતાવીશું. બજાર જઈને બતાવીએ આપણે તમને પતંગની દુકાનો, કારણ કે હજી તો ઉત્તરાયણની 20-25 દાડાની વાર.
હોય.
અને લગભગ તો આવી જશે દુકાનો તો અમુક અમુક
અને આ જો કેટલું મસ્ત મેદાન, આપણે ઓય આવશું કોક દાડો.
મેચનું. હે,
હા, તો મિત્રો, હવે આપણે પુલ ઉપર આવી ગયા. હા, પેલા કન તો બહુ ટ્રાફિક હતી.
તો આપણે આવી ગયા છે, પુલ તો ઉતરી રહ્યા અને ચોકડી પર ફૂલ ટ્રાફિક હતું એટલે વય થઈને આપણે નીકળ્યા. શું કેવું?
નકર આપણે એકન જો તો બહુ વાર થઈ ગયો.
હા,
આ જોઈ લો બજારનો માહોલ કેવો હ. પતંગ બતંગ કોઈ આવ્યું નહીં. હવે આપણે આવી ગયા છીએ ગુંગણી
ગુંગણી હે ને, એના છોકરા રમવાનું મસ્ત જગ્યા હો પાછી. કણ આગળ આવશે તળાવ.
ટાવર.
તો આપણે ગુંગણી જઈ અને શું લેવું? દાબેલી લેવી છે?
હવ,
હા, દાબેલી લઈ લઈએ અને પછી તમને પતંગની દુકાન બતાવીએ, બરોબર? આગળ
આમ ફૂલ મોજ કરીએ.
આપણે ફટાકડા લીધા હતા, એ દુકાન આવશે આગળ, ખબર? ફટાકડા લીધા હતા ને
એટલે જ લીધા તા, આગળ આગળ લીધા તા ચોક.
આટલામ ચોકથી લીધા હતા. હોલસેલનો ભાવ હતો લગભગ, નહીં કોઈ?
આપણે બતાવીએ આવે તો.
પાટણ આટલામ ચોક જ હતું,
જો હતું આટલે હતું ચોક.
પાછળ રહી બંધ થઈ ગઈ છે લગભગ અત્યારે તો. હારી હારી ગાયત્રી ફટાકડા જો ઉપર રહી દુકાન, જો હેરી ચાલુ જ છે.
હજી કુદી ચાલુ. હવે પતંગનો ધંધો, પતંગ આવે એટલે.
તો વાયકણ બધા આપણા ગરમ કપડાં મળી.
ઠંડી પડે હે બહુ.
વાયકણ જો, અરે આ બાજુ વાયકણ બધા આપણા ગરમ કપડાં મળે છે, જેવા જોવી એવા. આખી બજાર. હા, પતંગ તો હજી ચોય દેખાતા નહીં, જો આગળ હોય તો તમને બતાવીએ. નહીં ટીંગો? આ બાજુ આખી કપડાની બજાર હજુ હારી જો.
પતંગની વાર બહુ. આ જોઈ લો બધે ચોય પતંગ નહીં. પતંગની બહુ વાર હજી. વાગે છે એટલા.
વાજ્યા કેટલા, 9:30 જેવું વખત થયું છે. આ બાજુ બધા કપડા જ છે, જોઈ લે. નહીં, આ બાજુ સ્કૂલ હારી.
હું આમો ભણું.
બધી પતંગની દુકાનો હવે આવશે, વાયકણ આવશે જો તૈયારી થાય. પતંગ વાળા હજી કોઈ આયા નહીં. નહીં,
નકર પતંગ કેટલાય હોય.
આપણે દાબેલી લેવા જઈએ બગવાડા, અહીંથી જઈએ પછી જઈએ ઘેર.
પતંગા
નહીં, દાબેલી લઈને પછી જઈએ ઘેર, હું અને ટીંગુ.
હવ પતંગ તો
કારણ કે પતંગની દુકાનો તો હજી ચોય આવી નહીં, એટલે આપણે ફરીથી વ્લોગ પતંગનો બનાવીશું. જે દાડે આપણે ખરીદી કરવા આવીશું ને એ દાડે આપણે તમને બધું બતાવીશું.
અને આપણી ટીમને લઈને.
હા, આખી ટીમ હશે આપણે હંગાત.
મિત્રો, હાલવો એવો વાદળો આવે તો ચેવો કૂદ્યો. કેમેરો બંધ હતો. બંદર થાવો બંદર.
આજ તો આપણે વહેલા વહેલા બજાર આવી ગયા ને. તો આપણે અહીંથી આપણે હે ને ફુવારો, જે આપણા પાટણનો ફુવારો કહીએ છીએ, એથી આપણે દાબેલી લઈ લઈએ. મસ્ત દાબેલી બનાવવા. જો દાબેલી વાળો આવ્યો હોય ને તો સારી વાત હે નહીં.
આ પાતળી શેરોનો શીરો શીલમો ફરે છે, ગોટા શેલમો ફરે છે, જોયેલા કુંડ જોઈ ન જાત.
તો આપણે બગવાડેથી દાબેલી લઈ લીધી છે. દાબેલી કીધી હતી, જોઈ લો. જે બનાવી ભાઈ દાબેલી? હા ના, આ છે પકોડી વાળા ભાઈ, એમને પકોડીની લારી છે. નોયકણ આપણા હન ટીંગુના ચાહકો ભેગા થઈ ગયા હતા, એટલે ફોટા પડાવી દીધા. આ છે ટીંગુ.
એટલે બે બનાવી. આખા બજારમાં ફર્યા પણ એક પતંગની દુકાન ના દેખાણી.
તો મિત્રો, હવે આપણે એક દુકાન દેખાણી ખાલી પતંગની પાસે ગઈ.
બાકી આખા પાટણમાં ચોય નહીં.
દાબેલીમાં લાગે.
તો આપણે દાબેલી બજારથી લઈ લીધી છે. જો, દાબેલી કે વડાપાવ છે?
ખબર નહીં.
ના ના, દાબેલી.
સીધા મિત્રો.
પેલા હું પેલા હું
ચટણી, ચટણી હું હવે ચટણીમાં ભાવે પણ ચોથી ખાઈએ હવે.
ચટણી તો નહીં ખાવી. તો શું કરે તને હમો કાઢે?
કશું નહીં, બધી તોડીને ઉપર લગાવી દે.
ગાડી બગડશે.
તો આપણે દાબેલી ખાઈ લઈએ. દાબેલી કા વડાપાવ ખાવ?
દાબેલી ચેવી છે ચાખી અને ટેસ્ટ કહી દો હળો.
એક નંબર.
તો દાબેલી આપણે બે લીધી હતી. જો, એક પ્રિન્સ માટે લીધી છે ને એક ટીંગુ માટે લીધી હતી. પ્રિન્સ ઘેર હા, બરોબર. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો?
તમને મારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.